Welcome back to your favorite channel with your favorite good no good morning. So સવાર સવારમાં જઈ રહ્યા છે આપણે શોપ પર એન્ડ આજે રીલ શૂટ જાતે જ કરવાની છે, એકલાએ કરવાની છે, કેમ કે એક જ જણનો વિડીયો છે. તો જોઈએ હવે કેવી રીતના કરીએ, કેમ કે શૂટર બી કોઈ છે નહીં, તો કદાચ આપણે ઘરે સ્ટેન્ડ પર જ કરી લઈશું. પણ જોઈએ હવે શું થાય છે. એટલે જે ટીમલી આવવાની હતી, જેમાં આપણા ડાયલોગ્સ છે, એ આઉટ થઈ ગયો છે. જે રીતના તમને કીધું કે પંકજ વંજારાની ચેનલ છે સ્ટુડિયો ઓફ સરકાર, સો એમાં એ ટીમલી આવેલી છે. સો ફટાફટ જાઓ, સર્ચ કરો અપડેટ ફાયર એન્ડ એમાં જો આપણા બે ડાયલોગ છે. મને લાગ્યું ત્રણ છે પણ નહીં, બે જ છે. સો મજા આવશે ડાયલોગ સાંભળવામાં, જેમાંથી એક ડાયલોગ આપણો બહુ ફેમસ થયેલો છે એ છે અને બીજો એક પણ છે. તો ફટાફટ જુઓ એન્ડ કોમેન્ટ્સ કરો ટીમલી કેવી લાગી, આપણા ડાયલોગ્સ કેવા લાગ્યા. તો ફટાફટ જાઓ અને જો. રણજી ટ્રોફી રમેલા છે અને આ ક્યારે રમીશ તું?
રમીશ રમીશ.
દાદા, આને કઈ શીખામણ આલો.
આવજે તું C56માં રહો ચોરક પાક.
હા.
હા.
પાક્કું.
પેલા દાદા આયા હતા ને, તો દાદા આને એવું કે આ જયસ્વાલ જેવો લાગે છે.
લાગતો હઈશ, લાગતો કીધું હશે બિચારાએ.
કેવું પાણીપુરી?
ના ના.
સો અત્યારે વાગ્યા છે રાતના 8:30 એન્ડ આજે ઘરે કંઈ ખાવાનું બનાવ્યું નહીં, એટલે બહાર જમવા જઈ રહ્યો છું મેં એકલો. આજે દર વખતે હોય છે ફાલ્ગુની, છે નહીં, તો વિચાર્યું એકલો જઉં. એમ તો કંટાળો આવે મને, પણ મેં કીધું કે આજે જઉં, તો હવે એકલો એકલો આજે જમવા જઉં છું એન્ડ ઢોસા ખાઈશ, કેમ કે હમણાંનું ખબર નહીં જે ઢોસા છે ને, હમણાં મેં બતાવીશ જે ઢોસા છે, પનીર મૈસૂર ઢોસા કે એવું કંઈક છે, એ મને બહુ ભાવા લાગ્યા. તો મેં સૌથી વધારે હમણાંનો ઢોસા ખાઉં છું. ઢોસા ઢોસા સાઉથ ઇન્ડિયન થઈ ગયો છું મેં. તો ચલો જમીએ અને પછી જોઈએ શું કરીએ એકલા એકલા આજે. બાકી રાજુને મળવા જઈશું. આજે મેં કહેતો હતો પનીર ટીકા ઢોસા ફેવરેટ છે આપણું. તો જમતા તો જમાઈ ગયું, પણ પનીર ટીકા ઢોસા બહુ ભારે પડ્યા એવું લાગે. તો હવે સોડા પીવા આવ્યો છું. અને ખબર નહીં બધા લોકોને એકલા રહેવાનું આમ બહુ મજા આવે, પણ મને તો એકલું એકલું બહુ કંટાળો આવે છે યાર. મેં તો એવું વિચાર્યું હતું કે એકલા ટાઈમ સ્પેન્ડ કરું, મેં બેસું બધી જગ્યાએ, પણ મને તો બહુ કંટાળો આવી ગયો. લોકો કેવી રીતના રહેતા હોય એકલા એ ખબર નહીં, બાકી તો મને તો બહુ કંટાળો આવે. તો હવે તો મેં રાજુને પણ ફોન કર્યો તો રાજુ કંઈક હજી જમવાનું બાકી છે ને, તો એને લેટ થશે, તો એને ના પાડી.
હવે મેં તો ઘરે જવા નીકળું છું. હવે એકલો એકલો તો અહીંયા મેં કંટાળી જવું આવી રીતના, આપણાને ના ફાવે. અત્યારે મેં ઘરે જ નીકળતો હતો, એટલામાં જ મને આમ એકદમથી સ્ટ્રાઇક થઈ કે કમા ફાળુના ત્યાં ઉપર જઈએ ટેરેસ પર, કેમ કે અત્યારે નાઇટનો વ્યૂ ત્યાં જોવા જેવો છે ભાઈ. મેં એકવાર ગયો તો મને બહુ ગમ્યું હતું, તો મેં કીધું એના ટેરેસ પર બેસીએ. તો મેં એને ફોન કર્યો તો એ કહે છે કે ચાલ આવી બેસીએ. તો હવે જઈએ છે ને ટેરેસ પર બેસીએ થોડી વાર અને પછી ઘરે જતા રહીશું. તો આજે તમને બતાવું, મેં ગઈકાલના બ્લોગમાં જ કીધું હતું કે નાઇટમાં જ્યારે આવીશ ત્યારે અહીંયાનો વ્યૂ બતાવીશ. તો આજે જ મેં તમને ત્યાંનો વ્યૂ બતાવું છું. કાલે બહુ જ જોરદાર, બહુ જ મજા આવશે. કમા ફાળું તૈયાર આવી ગયા છે ટેરેસ પર જવા. કેવું ટેરેસ પર મજા આવશે ને?
બહુ મજા આવશે. તું એ રાતનો વ્યૂ બતાવજે જો વ્લોગમાં, બહુ જોરદાર લાગશે લા.
મેં એ જ કીધું કે બ્લોગમાં એ જ કીધું કે રાતનો વ્યૂ બહુ જોરદાર હોય છે.
હજી તો ઉત્તરાયણમાં બધા જે કંદીલ નીકળે ને આમ ઉડે,
પણ હવે પહેલા જે ઉત્તરાયણમાં જે ગુબ્બારા ને એ બધું ઉડતું હતું ને, એ બે છેલ્લા 3 વર્ષથી નહીં ઉડતું.
હવે નહીં ઉડતું.
બાકી તો જે પહેલાનો જે વ્યૂ હતો ભાઈ સાહેબ નાઇટનો, બહુ એટલે બહુ જ જોરદાર. તો કહીએ જ નહીં એવું. એન્ડ અત્યારે પતંગો પણ બહુ ઓછી થઈ ગઈ છે ઉત્તરાયણમાં. બાકી તો પહેલા જે ચગતી હતી ભાઈ, અમે 5-5 વાગે સવારે સ્પીકર મૂકવા માટે ઉઠતા હતા ખાલી, અને રાત્રે ઊંઘીએ અમે 2 વાગે કિનિયાર વિનિયાર બાંધીને.
નહીં દેખાતું લા.
અત્યારે શું કહું હવે, આમ ગુસ્સો આવે થોડો. હમણાં નાઇટનો જે વ્યૂ છે એ તમને હવે બતાવું, તમે મજા આવી જશે. જો પેલું કયું મૂવી આવ્યું હતું, હાઇલાઇટ્સ કે કયું,
કયું લા?
મુસ્કુરાને કી વજહ છે મૂવીનું નામ શું, સ્ટ્રીટ લાઇટ કે એવું કંઈક છે, એના જેવું છે.
એ તો હવે એને વિક્રમ ઠાકોરનું પિક્ચર હશે.
હા હા હા, જે વ્યૂ છે ભાઈ. આ જોઈ લો આપણું Vadodara. આટલું ઉપરથી તમને કોઈ દેખાડે નહીં, હું દેખાડું છું. જોઈ લો Vadodara. વાહ ભાઈ, હા આ Vadodara માં તું Vadodara માં રહે છે? કમો ફાડવું. આજની જે બધી કોમેન્ટ્સ છે એના રિપ્લાય આપવાના છે. સો આજે આપણે અહીંયા 13મા માળ પરથી જે છે જુઓ, મસ્ત, મને તો આમ ગમી ગયું આજે. જે કોમેન્ટ્સ છે એમાંથી પહેલી જે કોમેન્ટ્સ છે, ચેતના, અમે તો હવે હોસ્ટેલમાં રહીએ છીએ એટલે અમારી જોડે તો ફોન ના હોય, એટલે સ્માર્ટ બોર્ડમાં તમારા વ્લોગ્સ ને બધું જોઈએ સર ના હોય ત્યારે. જોજો જોજો પાક્કું. શું ભાઈ તમે મને છોકરો કહી દીધો? અરે સોરી, એ થોડું નામમાં મિસ્ટેક થઈ ગઈ હતી. પછી અક્કી, ભાઈ, તમને ભાભી બહુ જ ક્યુટ છો, તમારા બહુ જ મસ્ત વ્લોગ બનાવો છો ભાઈ, મારી કોમેન્ટ વાંચજો પ્લીઝ. મારા લગ્નમાં જરૂર જરૂરથી આવજો. બોલાવજો એટલે આવીશું લગ્નમાં. કેવું લા?
આવીશું આવીશું, પહોંચી જ જઈશું.
Kavya big fan, thank you, thank you. કેમ છો? બસ મજામાં. એક રીલ બનાવી આપશો? ઓકે. ભાઈ, ગાડી માટે ફોન સ્ટેન્ડ લાવો, એક હાથથી બ્લોગ ના ઉતારો ભાઈ પ્લીઝ. ઓકે, હવે એવું હશે તો ગાડીમાં મેં વ્લોગ નહીં શૂટ કરું, એટલે જ્યારે ગાડી બંધ હશે ત્યારે શૂટ કરીશ. એટલે મેં ગાડી ચલાવતો ચલાવતો વ્લોગ બનાવતો હતો ને એટલે કહેતા હતા.
તો તું કમા જોજે કે કોઈને આ તારી દઈશ.
<laughs> પ્રેન્ક બનાવો. ઓકે, કોઈએ મને એવું કીધું હતું કે કમા ફાળુ પર પ્રેન્ક બનાવો તારા ઉપર.
કોણે કીધેલું?
<laughs> એ ગઈકાલના બ્લોગમાં છે કદાચ.
એવું છે?
હા. ભાઈ, હોમ ટૂર અને પરિવારને મળાવો. હોમ ટૂર મારા ઘરમાં એવું કંઈ છે નહીં હોમ ટૂર જેવું બતાવે, પણ તમે લોકો કહો છો તો હોમ ટૂર પણ આપી દઈશું એન્ડ ફેમિલીને પણ મળાવી લઈશું. આ જોઈએ આજકાલના બ્લોગમાં કાં તો પછી ઉત્તરાયણ પછી, કેમ કે અમને ઉત્તરાયણની એક્સાઇટમેન્ટ વધારે છે. ભાઈ, મારે પણ મારો અવાજ ટીમલીમાં નાખવો છે. ઓકે, કંઈ કોઈ જરૂર હશે તો પાક્કું કહીશું. અને મને કેમ વંચાતું નહીં આ લાઇટના લીધે, હે ને?
લાઇટ ના લીધે નહીં, બ્રાઇટનેસ જો.
એ તો ગબો જ છે ને તું. વાંધો નહીં ભાઈ, ભાભીને બ્લોગમાં બનાવવા દો, આપણે તો તમારી જોડે જ છે. Okay, thank you bro.
હમ.
કમા ફાડુને જો આ રહ્યું, કમા ફાડુને તો રોજે વિરાટ કોહલી મળતો હશે. <laughs> હે, કઈ છે આજે વિરાટ કોહલી?
આજે વિરાટ કોહલી ગયા છે શાકભાજી ખરીદવા. આવતા અડધી રાત કઈ છે, 10:37 થઈ છે હજુ તો.
અત્યારે આટલી અડધી રાત્રે? તો આ શું કહેવાય,
નાલા, હવે હજુ એમના માર્કેટ ખુલ્લા હોય.
પ્રેક્ટિસ ક્યારે કરે તો વિરાટ કોહલી?
એ તો છે.
અરે યાર, પર આ જો ને ફાલ્ગુની ભાભી જલ્દી તો સબસે જ્યાદા મજા આએગા. એટલે ફાલ્ગુની ભાભી જ્યારે આવી જશે ત્યારે મજા આવશે. ઓકે, એવું કંઈક કહેવા માંગો છો સરોજ સોલંકી. પછી
કુનાલ બોલ મારી જાન દે.
<laughs> ભાભી તો રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતા જ નથી, હવે શું કરી શકીએ છે. ફાલ્ગુની 29/2/2004. ઓકે, સો કાલનો જે આપણે ક્વેશ્ચન પૂછેલો કે શું કહેવાય, અમારા મેરેજની ડેટ કઈ છે, સો કોઈ કાલે કોમેન્ટ નહીં કરી તો અમારા મેરેજની ડેટ છે, તને ખબર છે?
તારા મેરેજ થઈ ગયા?
ગબેશ. તો હું મારી ગર્લફ્રેન્ડ જોડે લિવિંગ રિલેશનશીપમાં રહું છું.
ના, મને ખબર છે ને તારી ડેટ લગ્નની, 29 જાન્યુઆરી 2024.
કઈ છે બોલ? કોઈ કીધું?
બધું ખોટી નહીં, સાચી જ છે.
ખોટી છે ગબા, ખોટી છે.
આ ખબર છે હું
4 માર્ચ, 4 માર્ચ, 4 માર્ચ 2024 અમારી જે મેરેજની ડેટ છે, 4 માર્ચ 2024 છે ગબા.
ये કબ હુઆ?
ये જબ હુઆ તબ તું નહીં થા. આજનો ક્વેશ્ચન જે છે ને એકદમ સિમ્પલ છે, તને તો ખબર છે, તું હમણાં આન્સર ના આપી દેતો, બરાબર?
હા હા,
ઇન્ડિયામાં મારો સૌથી ફેવરેટ પ્લેયર કયો છે? ઓપ્શન છે હાર્દિક પાંડ્યા, વિરાટ કોહલી, MS Dhoni કે સચિન તેંડુલકર.
વાહ વાહ, જે સાચો જવાબ આપશે ને શું?
કઈ નહીં, એમને શાઉટ આઉટ. ઓકે, સો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, બટ અમે કાલે સવારે ક્યાંક જઈ રહ્યા છે જે તમને બહુ મજા આવશે.
પાક્કું પાક્કું.
આવતીકાલના બ્લોગમાં તમને બહુ મજા આવશે, કેમ કે અમે કંઈક એવી જગ્યાએ જઈ રહ્યા છે જે પહેલો પ્રેમ હોય ને છોકરાઓનો,
બસ.
એ જોવા જઈ રહ્યા છે. તો તમે એ પણ ગેસ કરો કોમેન્ટ્સમાં કે કઈ જવાના હશે.
હા,
તો આવતીકાલના બ્લોગમાં તમને બહુ જ મજા આવવાની છે એન્ડ કદાચ કદાચ કોઈ સેલિબ્રિટી પણ તમને જોવા મળે આમાં,
અગર એ વ્યક્તિ ત્યાં ઉપસ્થિત હશે તો પછી થઈ ગઈ વાત.
તો મજા આવશે. તો કાલના બ્લોગ માટે વેઇટ કરજો, ત્યાં સુધી મળીએ. ગુડ નાઇટ, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.